આજે ખેડૂતોની જે તકલીફો છે, બરાબર, જ્યારે કોંગ્રેસની GUJARATમાં સરકાર હતી ત્યારે 50 રૂપિયા હોર્સ પાવરનો ભાવ વધ્યો હતો લાઇટ બિલમાં. નરેન્દ્રભાઈ મોદી જે GUJARATના વડાપ્રધાન છે અત્યારે, તે સમયે એની કિસાન સંઘને લઈને આખા ભારતમાં એવું કીધું હતું કે જીબીમાં તાળાબંધી કરી દઈશું, GUJARATમાં એક સિંગલ જગ્યાએ જીબીનું કામ નહીં થવા દઈએ. તો જો 50 રૂપિયામાં તમને ખેડૂતોની આટલી ચિંતા થતી હોય તો અત્યારે તો ખેડૂતોના હજારો રૂપિયા, કરોડો રૂપિયા જતા રહે છે, તો હવે એ ચિંતા તમારી ક્યાં ગઈ? તો પ્રશ્ન એ છે કે ન્યા લઈ જવા માટે મજબૂર કોણ કરે છે? પછી માની લો કે એવું કીધું કે ચલો નહીં થાય તો અમે મહાસભા કરીશું, તો મહાસભાને પરવાનગી તમે કેમ ન આપો? કે આલીમાવાલી માણસો નહીં આવવાના હતા? અરે ભાઈ, નેશનલ પાર્ટીનો એક માણસ છે જે કિસાન GUJARAT પ્રદેશનો પ્રમુખ છે, ઓકે, એની સાથે GUJARAT પ્રદેશ પ્રમુખ એવું કહે છે કે ભાઈ અમે ખેડૂતોનો પ્રશ્ન હશે તો અમે આવીશું, તો પોલીસ બંદોબસ્ત કરે ને, સરકાર છૂટ આપે. પર હવે તમે એમ ના પાડી દો કે ના પરમિશન નથી આપીશું, કેમ પરમિશન તમે કેમ ના આપો? આ ભારત લોકતાંત્રિક દેશ નથી બેન? અહીંયા સરમુખત્યારશાહી ચાલે છે. કોઈ વ્યક્તિ રાજા હોય તો રાજાના દરબારમાં જવું હોય તો તમારે પહેલા પૂછવું પડે. આ તો તે લોકશાહીવાળો દેશ છે. જે ખેડૂતોને અન્યાય થાય છે ત્યાં એક વિપક્ષ તરીકે અમારી ભૂમિકા છે, તો અમે અમારી ભૂમિકા અદા કરવા માટે ત્યાં લોકોને મળવા જઈએ છીએ. હવે બોટાદથી અમે ગાંધીનગર બોલાવીએ બધાને કે તમારે કામ હોય તો આવો ગાંધીનગરમાં, પ્રદેશ પ્રમુખ અહીંયા અમદાવાદ બેસે છે. પ્રદેશ પ્રમુખ બિચારા ત્યાં જાય ને, હવે ત્યાં જાય તો એના રસ્તામાં ડિટેન કરી લે. માની લો કે ત્યાં સભા થઈ, સભામાં ક્યાં તમને પથ્થરમારો થવા જોવા મળ્યો તો શાંતિથી 50 મિનિટ સભા આવેલી, આખા GUJARAT એ જોઈ. હું જોતો તો એ વખતે 8000થી વધારે લાવી એક એક પેજ ઉપર માણસો જોતા હતા, ક્યાં કોઈને તકલીફ હતી? તો આ હાથે કરીને કોઈક ઊભું કરાવડાવ્યું છે, બાકી નકર લોકોને કંઈ વાંધો નતો, લોકોને તો પોતાના પ્રશ્નની સમાધાન થતું હતું એમાં રાજીપો હતો.